એક મસ્ત ટ્રીપ તો પ્લાન કર્યો હતો અને એ આજ વળી સક્સેસ ના થયો. લગભગ મારા ખ્યાલથી આજે તો નહીં પણ કાલેથી પરમ દિવસ બે દિવસમાં વીઆઈ જશે. આ બાજુ ચાલુ છે મહેંદીનો પ્રોગ્રામ. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો મસ્ત સવાર પડી ગયું કે એકાદ ચક્કર ખેતરમાં મારતા હું. દેખતા દેખતા બધી બાજરીને ડુંડા બહાર નીકળી ગયા. બસ હવે પંદર વીસ દિવસમાં તો મસ્ત ઉપર દૂધો લાગી જશે અને પાકવાની તૈયારી થા ચાલુ થઈ જશે. સારો એક વરસાદ આવી ગયો હોત ને તો કમ્પ્લીટ પાકી દોત. જો કે આવશે તો ખરી, દી આખો ભાદરવો મહિનો પડ્યો ને વરસાદ તો દી આવશે જ. હવે શાકભાજી બધી ઘરે જ થઈ જશે, લેવા દાવાનું થશે નહીં ક્યાંય નહીં. લ્યો ઉલા હા, મગફળી નીચે મેં થોડુંક ખરલી તો જોયું ને તો મસ્ત મોટા મોટા મગફળી બેઠી. હે હા, જેને વધારે વાવી એમ કે ઓછી વાવી થારું તો એને ઓછી વાવી અમારી જેમ એને વધારે વાવી હતી, પણ આ પહેલી વાવો ને તો સારી થાય, બાકી પાછળથી વાવો તો એટલું બધું ના મજા આવે, કારણ કે તે જો વરસાદની ખેંચ આવી તો મગફળી જોયો વિકાસ ના થાય. એને પહેલા વરસાદે વાવી છે ને એને બેસ્ટમાં બેસ્ટ મગફળી થઈ. અત્યારે વરસાદની ખાસ જરૂર છે. એ મતલબ વરસાદની ખાસ જરૂર છે. થોડો થોડો આવી ગયો હોત ને તો જે એના મગફળીના સીધી બેહવાની પ્રક્રિયા હોય ને એ ઝડપથી થત. એમ લોટો હટકી તો મેલી જતા ઘરે પાછો. તો બસ હવે નીકળશું કામ ઉપર. એક મસ્ત ટ્રીપ તો પ્લાન કર્યો હતો અને એ આજ વળી સક્સેસ ના થયો, કારણ કે ગાડી નાની અને માણસો વધી જાય એટલે ના કોને પાડવું, એટલે પછી વળી હાલ કેન્સલ કરી છે હાલ પૂરતી.
લઈને કે ભાઈને ખબર આવી પૂરા પાછો.
એકાદ કેન્સલ થશે તો પછી ટ્રીપ ગોઠવશું. બે ત્રણ દિવસ નથી, કારણ કે હાથે માટે રજા હતી મારે, આજ મૂકવાની હતી રજા અને કાલે બે દિવસ રજા હતી, તો પછી ગોઠવો જ, પણ હવે ના સેટ થયું. વાંધો નહીં, નહીં સેટ થાય તો કાલે આપણે કેમેરાનું મુહૂર્ત કરી દઈશું. કાલે આપણું કેમેરાનું સ્ટુડિયોનું મુહૂર્ત કરી નાખવાનું છે, તો એ કરી નાખશું, નકા પછી થોડુંક લંબાવવાનું હતું, પણ વાંધો નહીં, જે થાય સારું.
બે બધા માં બે બડકો નાખો ખાવા ખાઈ નાખો બાપા થઈ.
ચાલો તું તો કાલ હું આવ્યા તો રોટલો ખાધો, રોટલી ના ભેંસ પણ બસ હવે આજ વીએ કે કાલ વીએ, એટલે એ લગભગ એક રાત તો ઉજાગરો મને કરાવશે જ. લગભગ મારા ખ્યાલથી આજે તો નહીં પણ કાલેથી પરમ દિવસ બે દિવસમાં વીઆઈ જશે.
વરસાદ ચાલુ થયો હવે ત્રણ ત્રણ વાગ્યા હાલ વરસાદ બંધ થયો, પણ હારો પંદર વીસ મિનિટ તો જબ્બર આવ્યો એમ. હવે આવ્યો એટલે આવશે ખરી એમ, બધાને ખાસ જરૂર હતી વરસાદની, તો આવશે ખરી. હવે ગરમી જેવો માહોલ છે આખો દિવસ, બફારો ગરમી, એટલે વરસાદ આવ્યા વગર તો બિલકુલ રહેશે નહીં. કાલે મસ્ત વિડીયો બનશે ડ્રોનનો અને રીલ જોરદાર બનશે. આપણે આઈડી ઉપર હું છે ને અપલોડ કરીશ. આ નીચે છે મારી સ્ટુડિયોની આઈડી અને ઓલી છે મારી રિયલ આઈડી, તો બંનેને ફોલો કરજો. આ બાજુ ચાલુ છે મહેંદીનો પ્રોગ્રામ. આમ કર ચલી બધી આમ કર આ બાજુ, હા લ્યો કો આ બાજુ. કાલે મહેમાન ઘરે આવવાનું છે કોનુડો જન્માષ્ટમી હાથે માઠે ઉપર, તો અત્યારમાં તૈયારી ચાલુ થઈ મહેંદીની. તાને મહેંદી બધી તું આ તું પગે બધ ભરી.
આ પણ.
તો બસ આની સાથે વીડિયો કરીશ. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બસ હવે એડિટિંગ કરીશ અને કાલે આપણે સ્ટુડિયોનું મુહૂર્ત, એટલે કાલે આપણે મુહૂર્ત કરશું મહાદેવજીના મંદિરે જઈ. ચાલે થકો લઈને મેલ. હા મમ્મી.